ગુજરાતમાં શિયાળાનું આગમન થઈ રહ્યું છે, પરંતુ ડબલ ઋતુના કારણે વાયરલ ઇન્ફેક્શન અને મચ્છરજન્ય રોગનો પ્રકોપ વધ્યો. Surendranagar જિલ્લામાં આરોગ્ય વિભાગની ચિંતા વધી. સુરેન્દ્રનગરમાં સવારે ઠંડક અને બપોરે ગરમીના કારણે લોકો ડબલ ઋતુનો માર સહન કરે છે. તાજેતરમાં પડેલા કમોસમી વરસાદ બાદ વાયરલ ઇન્ફેક્શનના કેસમાં ધરખમ વધારો થયો. સરકારી ગાંધી હોસ્પિટલમાં ઓપીડી 250થી વધી 350ના આંકડે પહોંચી. તો તાવ, શરદી, કફ, ઉધરસ સાથે મલેરિયા અને ડેન્ગ્યુના દર્દીઓની લાંબી કતારો જોવા મળી. ખાનગી હોસ્પિટલમાં પણ દર્દીઓની ભારે ભીડ છે. દર્દીઓ અને સગાઓએ માંગ કરી છે કે મનપા દ્વારા ફોગિંગ અને દવાનો છંટકાવ ઝડપથી કરાય. સરકારી હોસ્પિટલમાં ડોક્ટરો અને દવાઓનો પૂરતો જથ્થો રાખવામાં આવે.
શરદી, ઉધરસ, તાવ, મેલેરિયા, ઝેરી મેલેરિયા, ડેન્ગ્યુ જેવા અત્યારે ઘણા બધા દર્દીઓ સારવાર લેવા માટે સરકારી હોસ્પિટલમાં જાય છે. તો ત્યારે તંત્રને એવું કહેવામાં આવે છે કે પૂરતી દવા, પૂરતા ડોક્ટર હાજર રહે અને બધાને સારવાર મળી રહે એવી અમે માંગણી કરી છે. બીજું કે જે જગ્યાએ ખુલ્લા પ્લોટ છે, ખુલ્લી ગટરો છે, ત્યાં મહાનગરપાલિકાના તંત્રો દ્વારા દવાનો છંટકાવ, ફોગિંગ કરે એટલે મચ્છરને રોગચાળો ઓછો થાય.
સવારે અને રાત્રે ઠંડીનો અહેસાસ થાય, બપોરે ગરમી થાય. જે ડબલ ઋતુના કારણે શહેરમાં રોગચાળો ફેલાણો છે. જે ડબલ ઋતુના કારણે વાયરલ ઇન્ફેક્શન થતા હોય, ઇન્ફેક્શનો ચાલુ થયા છે. સરકારી હોસ્પિટલોમાં આપણે જોઈએ તો લાંબી લાઈનો લાગી છે, સુવિધાઓનો અભાવ છે સરકારી હોસ્પિટલોમાં. એટલે ખરેખર તંત્રએ અત્યારે તાત્કાલિક અસરથી ત્યાં દવા મળી રહે, ડૉક્ટરો અવેલેબલ હોય અને લોકોને સમય ન બગડે, લોકોને યોગ્ય પ્રકારે સારવાર મળી રહે તે મુજબનું આયોજન કરવું જોઈએ.
હમણાં કેસીસના અંદર તો કોઈ નોંધપાત્ર વધારો છે નહીં, પરંતુ શરદી અને વાયરલ અપર રેસ્પિરેટરી ટ્રેક્ટના ઇન્ફેક્શન થોડા વધારે હોય તો આપણે ગરમ પાણી ઉકાળીને પીવું જોઈએ તથા જીવજંતુઓનો બી થોડો વધારે પડતો જ્યાં વધારે ફેલાવો થયેલો હોય તે જંતુનાશક દવાઓ તો આપણા આરોગ્ય વિભાગ દ્વારા તો નાખવામાં આવે જ છે, પરંતુ આપણા ઘરમાં પણ ચોખ્ખા પાણીનો કોઈ સંગ્રહ કરવો ના જોઈએ. ચોખ્ખા પાણીના અંદરથી આપણે ડેન્ગ્યુ નો રોગ થઈ શકે એવું છે અને ડેન્ગ્યુના અંદર કન્ટિન્યુઅસ આપણને તાવ આવતો હોય તો એના રિપોર્ટ્સ કરાવી અને તરત જ નજીકના પ્રાઇમરી હેલ્થ સેન્ટર, સીએચસી કે આપણી ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલના અંદર જઈ અને સારવાર લેવી જોઈએ. પોતાની મરજીથી નહીં, પરંતુ ડૉક્ટરની સલાહથી સારવાર લેવી જોઈએ.